નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર.
સસ્પેન્સ થ્રિલર ફિલ્મ પાતકી 30મી જાન્યુઆરીએ રૂપેરી પડદે થશે રિલીઝ. ગુજરાતી સિનેમા જ્યારે નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે, ત્યારે વર્ષ 2026ની સૌથી વધુ રાહ જોવાતી સસ્પેન્સ થ્રિલર પાતકી હવે મોટા પડદા પર દસ્તક દેવા તૈયાર છે. અગાઉ લોન્ચ થયેલા ટ્રેલરને મળેલા અભૂતપૂર્વ પ્રતિસાદ બાદ અમદાવાદમાં એક પ્રેસ કોન્ફરન્સમાં ફિલ્મની સ્ટારકાસ્ટ હિતેન તેજવાણી, શ્રદ્ધા ડાંગર અને ગૌરવ પાસવાલા તથા ડિરેક્ટર અને રાઇટર અભિનય દેશમુખ, પ્રોડ્યુસર આલાપ કિકાણી અને ચવલા દોશી એ ફિલ્મ અંગે ખાસ માહિતી આપી હતી. આ ફિલ્મ આગામી 30 જાન્યુઆરી 2026ના રોજ વિશ્વભરના સિનેમાઘરોમાં રિલીઝ થનાર છે. અભિનય દેશમુખ દ્વારા નિર્દેશિત અને લિખિત એએમપી સ્ટુડિયો પ્રોડક્શનના બેનર હેઠળ બનેલ આ ફિલ્મ અવિરત પિક્ચર્સ, કાલાન્સ ક્રિએટિવ્સ, પામ સ્ટુડિયો, કનક પિક્ચર્સ અને વિઝન મૂવી મેકર્સના એસોસિએશન સાથે નિર્માણ થયેલ છે. આ ફિલ્મમાં પ્રતિભાશાળી અભિનેત્રી શ્રદ્ધા ડાંગર અને જાણીતા અભિનેતા ગૌરવ પાસવાળા મુખ્ય ભૂમિકામાં જોવા મળશે. દિવ્યેશ જોશી, આલાપ કિકાણી, નુપલ પટેલ, આનંદ ખમર અને રાજુ રાયસિંધાની આ ફિલ્મના પ્રોડ્યુસર છે. મુખ્ય કલાકારો ઉપરાંત સુચિત ત્રિવેદી, હિતેન તેજવાણી, ઉજ્જવલ દવે, કરણ જોશી અને આકાશ ઝાલા જેવા દિગ્ગજ કલાકારો મહત્વના રોલમાં છે.
अनुभव तो बहुत फर्स्ट क्लास रहा, बहुत मजा आया, બહુ મજા આવી ગઈ. બધા सारी पूरी टीम ने, जैसे सर ने बताया, अविनाश जी ने बताया कि बहुत मेहनत की और मिलजुल के काम किया। ये बेसिकली जब किसी भी फिल्म में या किसी भी प्रोजेक्ट में जब ये फीलिंग आ जाती है ना कि ये हमारी फिल्म है, तो प्रोजेक्ट चार चांद लग जाते हैं उसके। બહુ ખાસ અનુભવ આ જ હતું કે ऐसा ही होता था कि यही सोचते थे कि अभी नेक्स्ट क्या खाएंगे, तो <laughs> वो अच्छा अनुभव रहा। बट बाकी यहाँ कोशिश की गई कि भाई मुझे सब कुछ खिलाया जाए, यहाँ की स्पेशलिटी जो भी हो, जो अच्छी चीज़ हो। लिमिटेड खाना खाता हूँ मैं, तो सबकी कोशिश ये थी कि थोड़ा मोटा हो जाऊँ, लेकिन नहीं, नहीं कर पाए। बट यस, हेल्दी खाना लेके आती थी श्रद्धा, लेके आती थी अपने घर से बना के अच्छा अच्छा खाना, तो मज़ा आया। वही खा खा के थोड़ी चीज़ें पता चली।
અત્યાર સુધી જેટલા પણ ફિલ્મો કર્યા, હેલ્લારો હોય, કસુંબો, મહારાણી, ચાંદલો કે પછી અત્યારે પાતકી, બધાનો અનુભવ તો સારો જ રહ્યો, પ્રેમ બહુ જ બધો મળ્યો લોકોનો. પણ હંમેશાથી એવું હતું કે કંઈક એવી કોઈ ફિલ્મ કરું કે જે થોડુંક આપણી આસપાસનું વર્લ્ડ ના હોય, જેમ કે મર્ડર મિસ્ટ્રી છે, સસ્પેન્સ છે, તો એ વારે વારે કંઈ આપણે આજુબાજુમાં જોતા નથી એ વસ્તુ. તો આ કંઈક અલગ જ દુનિયાની વાત છે. લોકો કેરેક્ટર આપણા જેવા છે, રિલેટેબલ, કે એક સ્ત્રી છે, ભણેલી ગણેલી, ઇન્ડિપેન્ડન્ટ, કામ કરે છે અને એના હસબન્ડ જોડે રહે છે. તો અને પછી એ લોકોના જીવનમાં જે પણ થાય છે એના ઉપર આ વાર્તા છે. વધારે તો કેરેક્ટરનું તો બેઝિક આ છે કે she is a very independent, lovely woman. એવું મેં ડિસાઈડ નથી કર્યું કે આના પછી આવી કરું કે એના પછી હોરર કરું કે કોમેડી કરું, પણ જે પણ વાર્તા, જે ફિલ્મમાં વાર્તા હીરો છે કે આ વાર્તા પહોંચવી જ જોઈએ એવું લાગે ને, એ કરી લઉં છું.
પહેલાં તો મારું નામ ગૌરવ છે અને આ પિક્ચરની અંદર મારું જે કેરેક્ટર છે એનું નામ માનવ છે અને it's a murder mystery. એટલે if I'm not wrong, મારા ખ્યાલથી પહેલી વાર ગુજરાતીમાં એક પ્રોપર મર્ડર મિસ્ટ્રી આવી રહી છે. જેમ તમે કહ્યું તેમ it's a thriller, suspense thriller, fabulous, very entertaining film. અને કેરેક્ટર વિશે હું તમને એટલું જ કહીશ કે it's very pan India character, which means that આ કેરેક્ટર એક આજનું જે યંગ હસબન્ડ હોય who's in love with his wife એ છે. ન્યુક્લિયર ફેમિલી, એટલે એ અને એની વાઈફ જ રહે છે જોડે. અને એક અર્બન મોટા શહેરમાં રહેતો છોકરો, પણ એની જોડે જોડે જે એનું લવ ક્વોશન્ટ હોય, જે એની વાઈફ માટેનો પ્રેમ હોય, એની વેલ્યુઝ હોય, એ ઘણી ગુજરાતી છે. એટલે આખો એક સમન્વય છે, એક અર્બનાઇઝેશન, મોડર્નાઇઝેશન, એની જોડે ટ્રેડિશનલ વેલ્યુઝનો. તો that is Manav for you. એ એક એમએનસીમાં નોકરી કરે છે, એક્ઝિક્યુટિવ લેવલ પર, બહુ હાયર પોસ્ટ પર છે અને પછી એની સાથે લાઈફમાં શું થાય છે, that is what the film is about.
सबसे पहले तो नमस्कार, मैं हूं अभिनय देशमुख, पातकी फिल्म का राइटर डायरेक्टर। हम लोग जो गुजराती में पातकी फिल्म लेकर आ रहे हैं, ये एक सस्पेंस ड्रामा है और अभी तक जो ट्रेलर लॉन्च हुआ है और जिन जिन लोगों ने देखा है, हमको पता है कि वो एक जिन लोगों को भी जो स्टोरी लग रही है, उससे उनको अलग ही देखने को मिलेगा। ये ट्रेलर में भी, ये सिर्फ ट्रेलर है, पिक्चर अभी बाकी है। तो I request all of you to watch Paatki in your nearest cinemas on 30 January. Gujarati भाषा को लेकर इतना डिफिकल्ट नहीं रहा, क्योंकि डायलॉग्स और कैरेक्टर्स, इन लोगों पर हम लोगों ने पिछले 3 सालों से काम किया हुआ था। मेरे को राइटर अनुराग व्यास, इनके साथ मिलकर जब हम ये फिल्म लिख रहे थे, तो हम लोगों ने हर चीज़ की बैक स्टोरी पे, हर चीज़ पे बहुत ज़्यादा होमवर्क करके हम लोगों ने इस फिल्म को फाइनल किया है। और जब ये दूसरी लैंग्वेज में आई, जब गुजराती में आई, तो गुजराती में नरेशन लेने के बाद भी मैं सब कुछ बता सकता था कि कोई कैरेक्टर, जो भी कैरेक्टर बोल रहा है तो वो क्या बोल रहा है। मुझे गुजराती तमिल तेलुगु जितनी डिफिकल्ट नहीं लगती कि बोली और समझ में नहीं आई। गुजराती से मैं बहुत कुछ रिलेट कर पाया। मुझे कैरेक्टर्स पे वर्क करना इजी रहा। सबसे अच्छी चीज़ एक्टर्स की जिन्होंने पूरा मुझ पे मेरे सामने सरेंडर कर दिया था उस कैरेक्टर को लेकर, तो उस वजह से वो पूरी जर्नी बहुत इंटरेस्टिंग हो गई और जैसा मेरा विजन था वैसा आपके सामने लाने में मैं सक्सेसफुल रहूँगा, ऐसी मेरी आशा है।
ફિલ્મની વાર્તા અંગે જણાવતા કહ્યું કે એક માણસ જ્યાં સુધી દોષિત સાબિત ન થાય ત્યાં સુધી નિર્દોષ છે, પરંતુ જો ખરેખર દોષિત હોય અને તેમ છતાં નિર્દોષ સાબિત થાય તો? માનવ એક મહત્વાકાંક્ષી છતાં જમીન સાથે જોડાયેલો કોર્પોરેટ પ્રોફેશનલ છે, જેનું જીવન આદર્શ લાગે છે. તેની પત્ની નિત્યા તેની તાકાત છે અને તેમનું લગ્ન જીવન એકદમ સુખી છે, પરંતુ અચાનક જ માનવની આ સપનાની જેવી દુનિયા વિખેરાઈ જાય છે. સર્જાયેલી અરાજકતામાં માનવ બધી ઘટનાઓ માટે પોતાને જવાબદાર માને છે. અપરાધ ભાવથી પીડાતો માનવ પોલીસ સમક્ષ શરણાગતિ સ્વીકારવાનું નક્કી કરે છે, પરંતુ વાર્તા ત્યારે વિચિત્ર વળાંક લે છે જ્યારે દરેક પુરાવા માનવના નિર્દોષ નિવેદનને પડકારે છે. તે જ્યારે આત્મશંકાના વમળમાં ફસાય છે ત્યારે સત્ય બહાર આવે છે. પાતકી ફિલ્મમાં એ જ દર્શાવવામાં આવ્યું છે કે આપણે બધા એક સ્તરે નિર્દોષ છીએ અને બીજા સ્તરે દોષિત છીએ. આ ફિલ્મ થકી પ્રેક્ષકોને સસ્પેન્સનો એક નવો સ્તર જોવા મળશે એવી વાર્તા જે તમને દરેક ક્ષણે વિચારતા કરી દેશે. પાતકી માત્ર એક ફિલ્મ નથી, પરંતુ માનવ મનની જટિલતાઓની સફર છે. એએમપી સ્ટુડિયો પ્રોડક્શન દ્વારા નિર્મિત અને પેનોરમા સ્ટુડિયો દ્વારા વિતરિત આ ફિલ્મ 30 જાન્યુઆરીએ ગુજરાત અને મુંબઈ ઉપરાંત યુએસ, યુકે, કેનેડા, દુબઈ અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં પણ રિલીઝ થનાર છે.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર.